આ મારું હારું ચોમાસું ચાલુ થઈ ગયું ને આ ઓદરા તો જોવો નાના કો ઓદરા આયા આઈ ગયા શેઢે. એ કેરીઓ ખાવા આયા પણ ખાવા તો વાંધો નહીં, બચારા એ ખાય એવાય ખુશ થાય. પણ બજાર બાજુ જવું હવે મારે, કેમ કે પત્ર બત્ર લાવી દઉં ને હવે.
કેમનું હાડો?
અલે હાડું, સમાચાર વગર તમે તો આયા ને.
તમારી શેતમ બે રહ્યા?
આ ઓદરો આયેલો તે બેઠેલો, બજારમાં જવાની ઈચ્છા હ.
એટલે ઓદરમ ખાવા દો ને, જે ખાવું એ ખાવા દો. કેરીઓ ખાવી તો કેરીઓ, જોમ્બો ખાવા જોમ્બો. તમારે શું?
ના ના, આપડે તો કોઈ તો નારવાના જ નહીં, એમને ખાવું એટલું ખાય પછી જાય.
હા, મારા જેવું જ રાખવાનું. અને શું પેલું સાપરું બાપરું બનાવ્યું કે નહીં બનાવ્યું પેલું?
તે બજારમાં જવાની જ વાત કરતો તો એકલો એકલો કઈ બજારમાં જઈ આવું.
તે માર હારી મળેલો મને કિરણ.
હા,
ગામમાં જતો તો મળેલો કે તમારે બનાવી કે સાપરું બનાવતા નહીં, અઠવાડિયે કે કે કરો હું કે.
એવું તે મારે જવું હવે બજારમાં.
બજારમાં તમારે જવાની જરૂર નહીં, હું બજારમાં જઉં પાહો.
એવું તે મારે પત્રો લાવવાનો તો ચાર.
કયો લાવો, સિમેન્ટ નો કે લોખંડ નો?
ના, ડોબાનું બનાવવાનું સાફ એટલે સિમેન્ટ ના ચાલે નઈ.
સપોર્ટ મારજો ને કે મારતો પાહું પેલું સાપરું બનાવ્યું ને તે હારો બધો પત્રો હતો પણ ભાગીને પડ્યા તો બધું ભૂકા સાફ થઈ ગયું.
હા, તે એંગલો તે લાવી દઉં કઈ.
હા, એવું જોઈએ, સપોર્ટ જોઈએ ને કે એમ એમ કોમ ના લેવાના, કે મારે તો પાડી મરી જતી હતી પાઇપ તો પેલી નહીં 3 વર્ષની એવી.
હા, તે ના હોય તો તમે ઊંઘો, હું જતા આવું બજારમાં.
ના ના, એ તો હું જઉં, તમે ટેન્શન, તમે પાડી મને પૈસા આપી દો ને તો તમારો માલ આવી જાય ઘેર. તમારે ખાડા બાડા કરી રાખો માપ બાપ લઈને.
લો તા.
કેટલા?
10,000.
ગણતો નહીં, તમારા પર વિશ્વાસ હ.
હારું જતા હતા પછી હું અહીં બેહું, હું શું કરું?
અને હું શું કહું,
હા,
મારે હારી હાથે ભજ્જે ભજ્જે લેતા આવું કે નહીં?
ના, હવે બજારનું ખાઈને તો બીમાર થાય એવી.
લે ખડાવું પડે, ખડાવું પડે, બૈરીને ખડાવવું પડે.
ના, મારે જબ્બર લડાઈ થઈ પાહી.
એ તો લડાઈ તો થાય ને, તમે ખાવાનું ના લાવો તો લડવડ થાય જ તો.
બજારનું ખાઈ ખાઈને બીમાર થાય તો જબરજસ્ત લડાઈ કરી મેં તો.
તે બીમાર તો થાય જ ને. હવે દવાખાનો ઘણો ખુલી ગયો ગામમાં. શું દવાખાનામાં ગયા એટલે આમ કરીને બેને આમ કઈ હોય માર્યો અને સીધું બોટલ ચડાવે એટલે બૈરું ઊભું.
હા, પણ દવાખાને જવું ને આવું એમ કરતા પહેલા ખાધું જ ના હોય તો નાના કો.
એ તો ખાય તે દવાખાનામાં ધક્કા ખાવાય પડે. એ તો બધું સંસારમાં વસ્યા એટલે હાજુ મોઢું તો રહેવાનું.
હા, લાવો ના તો બજારમાં હું જતા આવું, હેડો.
ના ના, હું જઉં, તમે શું કા ટેન્શન લો છો?
હારું આવજો વહેલા પાછા, બેહું અહીંયા જ ઊંઘું, આરામ કરું થોડોક.
હું તો ભજીયો ખાઈને જ આવવાનો શાંતિ, આપડે તો ખાવા પીવાનું લેર જ.
વાંધો નહીં, અમે વાપરજો 100 રૂપિયા.
હું તો વાપરવાનો નતા.
હારું.
આઢુએ તો પૈસા આપી દે રૂપિયા 10,000. પણ હ ને પેલા હ ને શું કરું કઉ, પેલા જઈને રજવાડી પેલી ચા નવી દુકાન ખોલી હે ને રજવાડી, એ પીવું 20 રૂપિયાની.
અને ફરી પેટનું કરવું પડશે ને પાહું. 20ની મારી પેલી ફેવરેટ હોય બુંદી, 50ની બુંદી ખાઈ જ જવાની. અને 50ના પેલા ડુંગળી વાળા ભજીયા આવે હે ને, એક પેલું ચટણી બોરી બોરીને 4-5 દિવસો તો ચટણી પી જાવ પાહો. આપણે પાછા ના પડીએ, ઘણા દિવસે બજારમાં જવા મળે. અને હાડું તો એવું યાદ કરે ને હાડું કે મારા હાડુ એ પત્રો લઈ આલ્યા પેલા જોરદાર, એવું એવો જિંદગી જીવનમાં હાડું તો હરી યાદ કર કે મારા હાડુ એ મને પત્રો લઈ આલ્યો. તાને વળી
અલે અલે મહેમાન, અલે હગા, જય ભગવાન.
અલ્યા ચમનું. હા, જય ભગવાન, રોમ રોમ.
ચેપા જતા હતા?
આ બજાર બાજુ નીકળે હો.
તમારે બજારમાં આવું તું કહો.
તમારે શું લાવવાનું ફરી પાહું?
પેલો કાગર પત્રો તો લાવી દીધો, પણ થોડુંક પેલપાલો ભાગ હે ને ફૂટા હાજરી ના, કાગર જ લાવવાનો.
હા, થોભલા થોભલા લાવવાના. હા, કાગળ લાવવાનો. હો, કાગળમાં શું લાવવાનું?
હવે
થોભલા બોભલા લાવીને પત્રો નાખી દો ને, પૈસા હોય તો કદી જોવાનું જ નહીં.
સારું, થોભલા તો નહીં લાવવા, પણ કાગળ લેતા આવજો. તમે જતા હોય તો લેતા આવો.
કેટલાનો લાવવાનો તમારે કાગળ?
નમ 500 આલું.
500 આપો હો. પેલો 70 રૂપિયાનો મીટર આવે એ,
હોવે,
એટલે કેટલા મીટર લાવું?
લાવજો ને 500 નો જે થઈ રહે બહુ થઈ ગયો આપડે તો.
એવું એમ?
હા,
સારું હેડો ને, તમારે ઘેર આપી દઉં કે મારે હાડું તો આપી દે તો આપી દેશે પાહા.
એમ કરજો, તમારે હાડું કનુભાઈ નાલ દેજો.
સારું, એમે પત્ર મંગાયા પા કનુભાઈ.
હા
તમારે કનુભા થાય ને, મારે તો હાડું થાય.
હા હા હા, તમે વહેલા આવજો પાછા.
સારું, પણ હું તો આય પણ થોડીક વાર લાગશે, કલાક જેવું નીકળી જશે પાહું.
હો, એ હા.
પત્રો ને હાડું ને એવો પત્રો લઈ આલો ને તે હાડું ખોમ લાગવું જોઈએ કે મારા હાડુ એ પત્રો લઈ આલ્યો. તાને વળી અને પાહુ અગર પેલી દુકાન આવે પેલી કેવી ડબલ કરવાની, પેલો રમવાનું પેલું નહીં આવતું, 3 ગણા થાય, 4 ગણા થાય, ઓકડો પેલો ઓકડો કે એ આ દુકાન આવી પાછી એવી તો રાગ આવે તો ડબલ કરીને જાવ પૈસા. કેટલા અમારા જોડે? 10,500, અને એને ડબલ કરો એટલે 21,000 થઈ જાય. તો 21,000 ના મારું સેટિંગ થઈ જાય ભેગું, પત્રો થોભલા બધું લાવું તો બધા જોવા કર ના આ ચોહી પૈસા લાયા એવું વિચાર કર. તાના વાળી આપણે પાછા બહુ દિમાગી માણસ. આ દુકાન આવી ગઈ, લાઈન અહીંયા જ જવું પડશે, ડબલ કરીને જ જવું. તું ભાઈ ના વગાડે ના તાર આ માથું કોણ ફોડ? પોપ પોપ હા, એ પોપ તો વગાડવાની જરૂર, હું તો સાડે હેડ હું પણ મૂવી એ મિલન પાડ આપડે આ ડબલ કરવા જવા દો ને.
પણ તો ખાલી મારા નોમની જ છે, નોમની. ધંધો બધો બે નંબરનો, બધા પૈસા બે નંબરના જ લાવવાના બધા. આજે બે ત્રણ જણા જ આયા, હજુ એક બે આવે એટલે આપડે 5,000 થઈ જશે.
આ તો બધું ખાલી શોખનું જ રાખવાનું, ધંધો તો અસલ પેલો જ.
દુકાનવાળા ભાઈ, ઊંઘો હો કે જાગો હો?
બોલો લેવાનું? અલ્યા ભાઈ, જીવ તો જાગતો આખો ઉભો જ હું.
ઊંઘ બહાર તો બહાર આવ્યો હોય તો હું જાઉં.
ના, અમન કશું એ વરસાદના ભાર ના નડાય તો રૂપિયા કમાવાના, હા, બીજી વાત નહીં.
પેલું ડબલ કરવાનું ચાલુ હ.
હવે ચાલુ હ, તમે બહુ ટાઈમે આયા નહીં?
હો તા પેલો રમી ગયેલો ખબર હ? અને 10,000 જીતી ગયેલો, પોતના 10 કરીને નાઈ ગયેલો.
હવે હવે મોર લઈને નાહી ગયા. હા, ગતો જેમ ગલવા તમને હવે.
એવો જ હું
પેલા કરવાનું કશું?
કરવાનું એટલે તો આવ્યો હતા.
અત્યારે તો પેલું નહીં ચાલુ હતા, તો લખવાનું ચાલુ હો, લખાવાનું હો.
લખાવાનું હો, લખી દો ને એક 10,500 લખી દો.
10,500 બરાબર.
હા,
તમારું નામ શું હો?
રાકુભા ખત્રી વાળા.
રાકુભા, બરાબર.
હા,
10,000 બરાબર લખ્યા. હવે કાલે પમદાર તપાસ કરજો તમે, બરાબર?
15 અને અત્યારે નહીં થઈ.
હો, અત્યારના અત્યારે થોડું આ તો રિપોર્ટ આવી જવાનો કઈ.
લે, આ ખરું કર્યું મેં તો. સારું લખી દો ને હેડો.
તમારે 10 મિનિટમાં ડબલ કરવા થતા છે, આ તો ટાઈમ લાગે, મારે પાછું સેટિંગ હોય નહીં પરમોન.
એ વાત સાચી.
હા,
સારું હેડો ને. પેલું નંબર વાળું એ નંબર કયો
નંબર તમારે લખી દઈએ. કયો નંબર લખવાનો બોલો ને તમારે?
લખવાનો? 6 નંબર આપડો ફેવરેટ.
6 નંબર હે ને? 6 નંબર તમારા લાગી ગયા 10,500 બરાબર.
હા, લાગવા જ જોઈએ બા.
તો લાગે કે ના લાગે હવે એના પર રહ્યું.
જાય બહુ જાય એવું ના કરો.
લ્યો, પૈસા તો આલ્યા નહીં ને તમે.
લે ભૂલી જવાય વાતો વાતો માં.
લા.
લો બા, ગણ લેજો, ઓછા ના હોય.
આ ગણી ના મૂક્યા, આ બધા પૈસા અલગ જ મૂકું, મારો ધંધો તો અલગ હોય એટલે આવો દુકાન તો શોખ નહીં જ આપડે.
હોતા એ તો જુદા જ મેળવા પડે. હાલ
સારું, કાલે આવજો તમે, કાલે હજુ સુધી તપાસ કરજો, બરાબર?
ફોન બોન નહીં કરવાનો, ડાયરેક્ટ આવી જાવ ને.
ફોન વાળી સિસ્ટમ જ નહીં આપણી જોડે, ફોન રાખતા જ નહીં. હા હો,
હારું આવી જાવ. હા, આટલા વાગે જ આવું હું.
સારું આવજો ને તમે, તમારે જે હશે એ કઈ, બરાબર?
હારું
હવે કશું પકવવા નહીં, હું જ બધું હવે કરી જ નાખું હમણાં. હમણાં વાકડા પાકી રહ્યા હવે.
આઈ જી દુકાન. આજે તો ડબલ થઈ ગયા છે. આજે તો બીજો દિવસ થયો. નંબર તો લાગી જ ગયો છે રાકુભાનો નક્કી. ડબલ થાય એટલે પેલા પાછો જવાબ આપવાનો મારા હાડુન. તાને વાળી જવાબ આપવો પડે પાહો. લે દુકાન વાળા ભાઈ, લાગે કે નહીં?
બોલો બોલો ભાઈ, તમારો નંબર લાગ્યો નહીં, તમારા પૈસા ગયા.
હે,
ગયા, 10,500 ગયા.
6 નંબર જોવો બરાબર.
અલે ભાઈ, 6 નંબર નહીં લાગ્યો, નંબર પોટ લાગ્યો. પોટ લગાવ્યો હોત ને એક આવો મગડ આવ્યો હોત તો સારું હોત.
લે ખરું થયું, માર તો હલવાયો.
6 નંબર લાગ્યો નહીં, તમે તમારા પૈસા ગયા હવે. યા આ દઈને હોઈ જાય, જાવ હેડો.
પાછા નહીં આપો?
મળતા છે પાછા રૂપિયા નહીં, તમે જાવ હેડો હવે. ધંધાના ટાઈમે ખોટી ના કરશો. બીજા લખાવો તો બીજો લખાણો બીજો
ના બાપા, હારું કરે, બે હાથ ના ત્રીજું માથું.
જાવ ને હતા, તમારું ચેકી નાખું.
કનુભાન હાડું મારતો 500 લઈને ગયા એ ગયા. એ જો ને અડધો પત્રો નાખે કાગરે મારતો બે દાડા મંગાવેલો રહ્યો ને મોણા કરેલા જતો રહ્યો. કનુભાઈ ઘેર જા દેલા. કનુભા, એટલે ઓ કનુભા,
હવે બોલો ગુરુજી, આવો.
હું એમ કેતો કે તમારે હાડું ચો ગયા?
મારા હાડું ચો જાય મને પૂછશો ના, એવું કંટાળે હમણાં તો નાના કંટાળે હો.
તો મારે તો 500 લઈને ગયા એ ગયા કો.
તમારા તો 500 પણ મારા 10,000 લઈને ગયા હ.
ના હોય.
તા કે પત્રો લઈને આવું.
લે હાડો, રોમ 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 રોમ.
અલે હાડું શું રામ રામ કરવાના હ? 2-3 દાડા થઈ ગયા.
લે જોદન વાત, માર તો અવરું થયું.
અવરું બવરું કશું નહીં, મારા પૈસા લાવો કે પત્રો લાવો.
તે હું તો જતો તો રોડે બે હા રિક્ષામાં, તે મારે તો ખીસું કોણું હતું, તે આરા પૈસા પડી ગયા.
હા પડી જાય. હું ના ચાલો એ તમારો કરમ, માર તો જોઈએ.
મારા 500 લાવો તમે.
એટલે તોય આવું આ કારા ઉનાળા ને કારું ચોમાસું આવ્યું, પણ નહીં રૂપિયો ગીજામ
ના, મારા હાડું થતા હોય તો શું હોય, મારા પૈસા લાવો.
પૈસે નહીં. કનુ મારા હાડું, કનુ હાડું, મારા જોડે રૂપિયો નહીં.
એ રૂપિયો ના હોય તોય મારે જોઈએ એટલે જોઈએ, મારે 10,000 જોઈએ.
10,000 તોય લાવું, મારા જોડે રૂપિયો નહીં, કહું જ છું.
ગુરુજી હું જતો તો આ ડોળા થઈને ગયા કે હું બજારમાં જઉં કે,
એમ કહો મારે તો 500 લાવો તમે.
કિસ્મતમાં નહીં હોય તમારા એટલે પડી ગયા.
પણ મારા લઈ ગયા તો હવે પણ હમણાં 500 લઈ ગયા.
પણ 500 લઈ જાય કઈ એમને ધક્કો ના ખાવો પડે, ખાલી ખોટું ચાલીને ચાલી ભાડું આપવું પડે, 80 રૂપિયા ભાડું જતું રહે.
હાલો હા હાડું ને હાલો બે.
લો આવો તમે, મારે તો હાડું થાય હલાય ના.
હા મારો હાથ ભારે પડે, હાડું ના દોતે પડી જાય એમના.
ના ના, મારવાની પૈસા મળશે ને એટલે તમને આપી દે, પણ અત્યારે મારશો નહીં મન.
ના કશુંક વસ્તુ એવું મૂકીને જાવ મારા જોડે તો હું શું કરું કહો?
અમે મન તાવ આવે ને તમે મારશો તો અમુક બીમાર થઈને ઉકલી જશે તો પાછા તમારા પૈસા આપવાના છે એ જતા રહેશે.
પણ ઘેર ડોસી મને ઉકેલ નાખશે તો?
બધા અભર જ.
ના ઉકેલા હું તો માર હારી હું વાત કરી લે.
આ ગુજામ શું દેખાય?
કશું નહીં, આ એક વિમલ, પેલા વિમલ હ.
અલે આ કાગર એમ તો છગડો પાડેલો હે ને કો.
હા, આ તો
અલે આ
બોલો આંકડા લખાય આયા ને.
એ તો નંબર કઈ ડબલ કરીને કનુ બન વ્યવસ્થિત પત્રો લઈ આલો, પેલા ઊંચી ક્વોલિટી નો એમ કરી ડબલ કરવા ગયો.
મારો ગુરુજી હાડું થતા હોય તો શું શું
અરે મારવાની નહીં યાર, પૈસા નહીં આપવાના તો મારવાની વાત જ નહીં આવતી આમાં.
આ અવરા લસણ શીખ્યા ના ના અવરા લસણ બધા
એટલે મારશો નહીં, તમે પૈસા આપી દે દૂધે ધોઈને, એટલે
દૂધે નહીં ધોવા, પાણી નહીં ધોવા. મારો
ગાયના દૂધે ધોઈને આપી દે, પણ અત્યારે ના મારશો મને.
મારો નાખ્યા ગટરમાં નાખ્યા.
અરે
હેડો
ના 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 ના, તમે ધોધ નાખી દો,
અરે ના મારશો લે,
હેડો હેડો હેડો.
ધોધ નાખી દો હમણાં.
અરે ના મારશો લે.
સો માસલો ફોલી ખાતો.
હવ.